ચકેડીને જલાઈ છે. હેલો દોસ્તો, કેમ છો? અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે દેવ Diwali અને અમે લઈ આવ્યા હતા ટેટા અને હવે અમે દેવ દિવાળીના ફોડવાના છીએ ટેટા. ચલો હવે શું થયું?
ખતમ નહીં થઈ હતા. ખતમ નહીં થઈ હતા.
ખતમ નહીં થયા એમ ટેટા?
હવે.
અને કેટલા ટેટા લાયા આપણે?
ચકરી.
કેટલા?
ફૂલઝડી.
ચકરી, ફૂલઝડી,
bidi bomb, પટેટા.
bidi bomb,
ઓલા હેલો બતાવો.
ટેટા. ઉભો રહે. અને mirch bomb લાવ્યો તમે?
બીજું બોમ્બ.
કેટલા લાવ્યો?
કેટલા હે? કેટલા હે બોમ્બ?
એ તમને ખબર.
50 પેના.
50 રૂપિયા છે એમ.
હવે.
લેડો, હવે આપણે જવું નહીં ટેટા જોવા? ચલો દોસ્તો, આ મિલુના બાઇક ઉપર મેલાઈને ટેટા. ચલો હવે અમે જોઈએ કે કેટલા કેટલા ટેટા લાવ્યા છીએ.
ઓકે.
ચલો હવે અમે જઈએ છીએ બારે. ચલો હવે અમે આવી ગયા છીએ બારે. બતાવો, ટેટા કયા લાવ્યો? જોઈ લો, આ ગ્લાસ પૂતળી બોમ્બ હોય રહ્યા.
બતાવ.
આપણે ફોડશું એટલે જોઈ લઈશું, અત્યારે હાલ બતાવવાની જરૂર નહીં.
આયો.
બોમ્બ?
સુતરી બોમ્બ. સુતરી.
sutli bomb એમ. અને કોને ફોડવાના એ?
અમે.
તમે ફોડવાના એમ? એવું?
ચકરી.
ચકેડી એમ.
બતાવ. મોટી મોટી હે.
એવું?
ચકરી.
ચેવડી મોટી ચકેડી બતાવજે.
મોટા હાલો.
સારું, અને હવે બીજું લાવ્યો?
બીજું મોટો. આ એટલે ખબર ચાલે કાઢો.
શું હોય? પછી બીજું લાવ્યો?
આ બી બોમ્બ.
bidi bomb. ચાર જ વસ્તુ લાવ્યો? ચાર જ વસ્તુ લાવ્યો તમે?
બતાવ. 1 9 8.
અને આ તમારા માટે લાવ્યો? શું હે?
પોપ પોપ.
અને બીજું
બીજું
કઈ?
bidi bomb.
bidi bomb તાર ફોડવાના એ?
ના.
તાર કોણ ફોડશે?
ડર લાગે bidi bomb.
તો દોસ્તો, અમે આ ચાર વસ્તુ લાવ્યા છીએ ફોડવા માટે, બબુડા માટે જ લાવ્યા છીએ ફોડવા માટે.
લો.
ચલો હવે આપણે એને ટ્રાય કરીને જોઈએ કે ચેવા મિર્ચી બોમ્બ ફૂટે, sutli bomb ફૂટે અને ચકડી ચેવી હરગ અને bidi bomb અમે જોઈ લઈએ. ચલો હવે આપણે ટ્રાય કરીએ. પહેલાં ચકડી હરગાઈને જોશું કે ચેવી હરગે છે. ચલો ચલો દોસ્તો, અમે લઈ લીધી છે હવે ચકડી અને હવે હરગાવા જશું ચકડી.
ઓય મરાલો.
અને ચકડી હરગાવાની છે હોય ઘરમાં,
ખુજલી ખુજલી હતી.
એટલે જોઈએ કે જેટલી હરગે અને ચેવી દેખાય એ પણ આપણે જોઈ લેવું. ચલો.
તારો વળી જઈશ.
ના બારા હરગાય.
વળી જઈશ.
ના બારા. જોઈ લો દોસ્તો, આ બાબુ હવે હરગાવા જઈ રહ્યા છીએ. તારા મંડળ આયા હે પણ સાઈડમાં મૂક્યા હતા અને હવે હરગાવશે.
પકડ. જલાઈ જ.
હરગાય તું તાર જાતે.
પગે ઓમ કરી નાખો.
હા, હરગાવ જેમ હરગાવ એમ.
તો હગાડો તમે. કોટી જરા લતો નહીં.
ચલો દોસ્તો, હવે હરગાવા જઈ રહ્યા છીએ અમે તારા મંડળ. આ તારા મંડળ હરગી ગયો અને હવે અમે ચકડી જલાવવા જઈ રહ્યા છીએ. જોઈ લો, બાબુ ચકડીને જલાઈ છે. આ બબુ હજી તારા મંડળ હરગાવા. જુઓ બબુ, ખતમ થઈ ગયું તમારે તારા મંડળ? તો લાવો હડો. આવો અને એક સાઈડ નાખી દેવું પડે, કેમ કે ઓના કોકનો પગ આવે તો છોકરા ભરી જાય. ચલો, અને હવે આ ડોલમાં ડૂબી દઈએ થોડા પાણીમાં. જોઈ લો
હેલો, એક ગોલ ચલાઈએ. એક ગોલ.
છીએ ઉતરી બોમ્બ અને મિર્ચી બોમ્બ, અને હવે ફોડવા જઈએ બહાર. ચલો.
ચલો.
અને આ અમારા બાબુના હાથમાં આવી જાય બે કડાકા. જો ફોડે ને.
જમીન પર ફૂટે.
ચલો હવે બીજો એક હળગાઈ આવીએ આપણે. આ છે sutli bomb, જોઈએ કેવો ફૂટે.
પપ્પા, પપ્પા, આ પપ્પા, ઓ બાબા પહેલા અંબર આવ્યો હતો.
ચલો ભાઈ, આપણે તો ફોડી રહ્યા. હવે તું ફોડવાનો,
બીજી બોમ્બ.
bidi bomb ફોડવાનો અને હાથમાં એ લઈને તો ફરે હ બે પડાકા ફોડે.
હોવે.
જો દોસ્તો, ચલો હવે અમે આટલા ટેટા ફોડીશું રાતે હવે, કારણ કે અત્યારમાં તો અમે ખાલી બ્લોગ બનાવવા માટે ફોડ્યા હતા. ચલો દોસ્તો, હવે આ bidi bomb ટ્રાય કરી લે એવું એક ખાલી જોઈ લો.
બીજી બોમ્બ થોડા આખા બતા દેવાના, આ આખું બોક્સ બતા દેવાનું.
આ આખું બોક્સ તો આપણે રાતે બતાવવાનું હતા, હાલ તો ખાલી ટ્રાય જ કરવાના કે ચેવા ફૂટે કે નહીં ફૂટતા. ચલો હવે
આખું ટાઈટ આખું ફોડ દેવાનું આ.
આખું ફોડ દેવાનું, તો રાતે શું ફોડશું?
આ
તો રાતે બીજા ટેટા લેવા જવા પડશે આપણે.
અરે અરે બે
ચલો દોસ્તો, હવે અમે bidi bomb ટ્રાય કરીએ છીએ, જોઈ લો. અને આ અમે ઘરમાં ચકેડી હરગાઈ હતી તે જોઈ લો કેવું થઈ ગયું.
આખા બતા દેવાના આખા.
ચલો દોસ્તો, આ bidi bomb હવે હરગાવા જઈ રહ્યા છીએ અમે. જોઈ લો, આ હરગી bidi bomb. જો ફૂટક નહીં ફૂટતું, બીડી જેટલા તો તમારા કાંટા હ સુસુર્યું થઈ ગયું, બરોબર નહીં આયા લાગતા. ચલો હવે એક બીજો ટ્રાય કરીએ વન્સ મોર. એ બાજુ હરગ. જોઈ લો આ bidi bomb કેટલો તમારો કાંટા, બીડીના જેટલો કાંટા તમારો. હા, આ ફૂટ્યું. ચલો દોસ્તો, આ બબુડા માટે આપી દીધા ચકેડી અને આ ચકેડી અને bidi bomb એ બબુને ફોડવાના છે, અને આ મિર્ચી બોમ્બ અને આ sutli bomb અમારે ફોડવાના છે.
આ ઈ મારા, ઈ મારા.
આ તારા, આ તો તું નહીં ફોડી ગયે.
સોરી.
ચલો દોસ્તો, હવે મળીશું નવા બ્લોગમાં.
બાય.
બાય.
બસ.